પાણી છોડવામાં આવ્યું છે. નાવડી ઓવારા કિનારે પાણી ભરાઈ જતા મહાનગરપાલિકાએ ઓવારા પર બેરિકેડ્સ લગાવ્યા છે. પોલીસે અને મહાનગરપાલિકાની ટીમ તૈનાત કરવામાં આવી છે. મહાનગરપાલિકાએ જનતાને નાવડી ઓવારા નદી કિનારે ન જવા અપીલ કરી છે. જવાનું ટાળવા માટે અપીલ કરવામાં આવી છે.
ઉપરવાસમાં વરસી રહેલા વરસાદને લઈને ઉકાઈ ડેમમાંથી 2,47,000 ક્યુસેસ પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈને સુરતની તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે. સીધા દ્રશ્ય જોઈ શકાય છે કે નાવડી ઓવારાના છે ત્યાં જે રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે કે તાપી નદી બંને કાંઠે વહેતી થઈ છે અને પાણીનું જળ જે છે સતત વધી રહ્યું છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે લંગર સુધી જે છે આ પાણી ફરી વળ્યું છે અને હાલ તો તંત્ર દ્વારા જે છે લોકોને સલામત સ્થળે ખસેડવા અપીલ કરવામાં આવી છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે ખલાસીઓ દ્વારા પણ જે છે પોતાની જે નાવ જે છે કિનારે લાવીને બાંધી દેવામાં આવી છે અને તેને માછીમારી નહીં કરવા પણ અપીલ કરવામાં આવી છે. જ્યારે મહાનગરપાલિકાના તંત્ર દ્વારા પણ જે છે લોકોની સલામતીને ધ્યાનમાં રાખીને નાવડી ઓવારા ખાતે જે છે બેરિકેડ બાંધી દેવામાં આવ્યા છે અને સાથે જ પોલીસ વિભાગ અને મહાનગરપાલિકાની ટીમ તૈનાત કરી દેવામાં આવી છે. હાલ જે રીતના જાહેર જનતાને પણ નાવડી ઓવારા તેમજ નદી કિનારા પાસે ટાળવા માટે તંત્ર અપીલ કરી રહ્યું છે. જ્યારે ઉકાઈ ડેમનું હાલનું લેવલ જો વાત કરવામાં આવે 336 પોઈન્ટ જે છે હાલ નોંધાઈ રહ્યું છે અને તબક્કાવાર જે છે તંત્ર દ્વારા ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને મહાનગરપાલિકા સહિત તંત્રએ જે છે નીચલાવાળા વિસ્તારમાંથી અનેક લોકોને સ્થળાંતર પણ કર્યા છે. ત્યારે લોકોને દરિયા કિનારે નહીં જવા પણ અપીલ કરવામાં આવી છે. પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.